જય માતાજી મિત્રો, કેમ છો મારા વાલા મિત્રો? બધા મજામાં જ હશો અને આશા રાખું છું બધા જ મિત્રો મજામાં હશો. મિત્રો, આપ સૌ લોકો જાણો છો કે ઠાકોર ફેમિલીના જમાઈ એટલે કે કરણજી ઠાકોરની શ્રદ્ધાંજલિ રાખવામાં આવી હતી તારીખ 7/7/2026ની અંદર. મિત્રો, કરણજી ઠાકોરની શ્રદ્ધાંજલિમાં ઘણા બધા લોકોના એવા સવાલ ઊભા થાય છે કે કરણજી ઠાકોરની શ્રદ્ધાંજલિમાં કયા કયા કલાકારો ત્યાં આગળ હાજરી આપી હતી. અને મિત્રો, ઘણા બધા લોકોના તો એવા પણ સવાલ ઊભા છે કે ઠાકોર ફેમિલીના જમાઈ એવા કરણજી ઠાકોરના શ્રદ્ધાંજલિમાં કયા કયા કલાકારો આવ્યા હતા અને કયા કયા કલાકારો નહોતા. તો મિત્રો, હું તમને લોકોને કહી દઉં કે ઠાકોર ફેમિલીના જમાઈ એટલે કે કરણજી ઠાકોરની શ્રદ્ધાંજલિમાં વિક્રમ ઠાકોર, રોહિત ઠાકોર, જિગ્નેશ કવિરાજ જેવા મોટા મોટા કલાકારો ત્યાં આગળ હાજરી આપી હતી.
આયા. મિત્રો,
મિત્રો, હું તમને લોકોને કહી દઉં કે ઠાકોર સમાજની અંદર એક વાત તો ચોક્કસ જાણવા મળે, ઠાકોર સમાજની અંદર કોઈ નાના મોટો પ્રોબ્લેમ થયો હોય કે આવી પછી દુર્ઘટના ઘટી હોય છે, ત્યાં આગળ ઠાકોર સમાજ આખે આખો ત્યાં આગળ ઊભો થઈ જાય.
કે છે
મિત્રો, એ પણ જાણવા મળે છે કે આ ઠાકોર સમાજનું એક સમર્થન છે અને ઠાકોર સમાજની એકતાના કારણે અત્યારે ઠાકોર સમાજ એક સાથે કોઈ પણ દુર્ઘટના ઘટે તો એની સાથે આખો ઠાકોર સમાજ એક સાથે ઊભો થાય છે મિત્રો.
જાય છે.
અને મિત્રો, આપણો વિડીયો કેટલા ઠાકોરો જોવે છે એ પણ મિત્રો મને કોમેન્ટ કરીને બતાવજો અને બીજા લોકો પણ કેટલા આ આપણો વિડીયો જોવે છે એ પણ મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
જે ઠાકોર
ઠાકોર સમાજના ભાઈ અને બહેનો જે વિડીયો જોતા હોય એ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને જે લોકોએ મારી ચેનલને પહેલેથી સબસ્ક્રાઇબ કરેલી છે એ લોકોને હું દિલથી આભાર માનું છું.
અને મિત્રો.